પારડીમાં વધુ એક શંકાસ્પદ હત્યા, લાપતા તરુણનો મૃતદેહ ઈંટોથી ઢંકાયેલો મળ્યો. વલસાડ જિલ્લાના પારડીમાં અપરાધિક ઘટનાએ ફરી એકવાર ચકચાર મચાવી છે. બાલદા પરમ પ્રમાણ આશ્રમ રોડ પાસે શુક્રવારના સવારે પંદરથી સોળ વર્ષના અતુલ યોગેન્દ્રભાઈ સેન નામના તરુણનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ બાલદા આઈટીઆઈ પાછળ કન્સ્ટ્રક્શન સાઇટના લિફ્ટ માટે બનાવેલા ખાડામાં ઈંટોથી ઢંકાયેલો હતો. અતુલ કૃષ્ણકુંજ બિલ્ડિંગમાં રહેતો હતો અને સત્તાવીસ નવેમ્બરથી લાપતા હતો. પરિવારજનો દ્વારા અતુલની સતત શોધખોળ ચાલતી હતી અને ગુમશુદા અંગેની ફરિયાદ નોંધાવાના હતા, ત્યારે આ દુર્ઘટના સામે આવી હતી. ઘટના સ્થળે પહોંચેલી પોલીસ અને એફએસએલની ટીમે તાત્કાલિક તપાસ શરૂ કરી હતી, ત્યારે કારણ કે સમગ્ર ઘટનામાં હત્યાની શંકાઓ ઉઠી રહી છે, જેને લઈને પારડી પીઆઈ તેમજ વલસાડ જિલ્લા એસપી સહિતનો પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જો કે લાશ કઈ રીતે અહીં પહોંચી અને શું પરિસ્થિતિમાં છુપાવાઈ હતી એ અંગે પણ પોલીસ તપાસ કરી રહી છે. પારડી મોતીવાડાની રેપ વિથ મર્ડરની ઘટનાની હજુ શાહી સુકાઈ નથી, ત્યાં ફરી એકવાર શુક્રવારના રોજ શંકાસ્પદ હત્યાનો મામલો પ્રકાશમાં આવતા પોલીસ તેમજ લોકોમાં ભારે શોક સાથે ચિંતાનું મોજું ફરી વળ્યું છે. તેમજ અતુલ નામના કિશોરનો ગતરોજ જન્મદિવસ હતો અને જન્મદિવસના આગલા દિવસથી તે ગુમ થઈ ગયો હતો અને તેનો મૃતદેહ મળતા પરિવારજનોમાં શોકની કાલીમા ફરી જવા પામી છે.
પોલીસ સ્ટેશન વિસ્તારના બાલદા ગામમાં જે અવાવરું બિલ્ડિંગ છે, એ બિલ્ડિંગમાંથી ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે લિફ્ટનું ડક્ટ હોય, અવાવરું બિલ્ડિંગનું લિફ્ટનું ડક્ટ જે જે તે સમયે બનાવેલું હોય, એ લિફ્ટનું ઓપન ડક્ટ છે, એમાંથી એક શંકાસ્પદ હાલતમાં ડેડ બોડી મળી છે. જે ડેડ બોડી મળી છે એની આઈડેન્ટિટી થઈ ગઈ છે. એક માઇનોર છોકરો છે, એની આ ડેડ બોડી છે. એના પિતા દ્વારા એની આઈડેન્ટિટી કન્ફર્મ કરવામાં આવી છે અને એફએસએલ અને ડોગ સ્ક્વોડ તમામ ટીમો બોલાવી લેવામાં આવી છે. D Y S P, P I Pardi police station, P I crime branch, S O G તમામ કાફલો ઘટના સ્થળે છે. એફએસએલની ટીમ દ્વારા તમામ તપાસ કર્યા બાદ બોડીનું પ્રોપર પી પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને જે પણ કારણ આવશે એના આધારે આગળ ગુનો દાખલ કરીને તજવીજ હાથ ધરવામાં આવશે. પ્રાથમિક જે લાગે છે એ પ્રમાણે એની પર બોડી પરથી ઈંટો એની પર મળેલી છે અને જે અવાવરું બિલ્ડિંગમાં છે, એટલે કદાચ અવાવરું બિલ્ડિંગમાં કોઈની સાથે આવેલો હોય અને પછી કંઈક માથાકૂટ થઈ હોય એવું શક્યતાઓ જણાય છે, પણ આગળ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અને પારડી પોલીસ પીઆઈ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી રહી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.